Hello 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 hello. બોલીએ દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હાલો હાલો.
લે લે લે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
લે લે લે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. જૂનાગઢમાં દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. નરસિંહ મહેતાએ દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. જય હો.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બગદાણામાં દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બજરંગ દાસે દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણ કોણ દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. મેવાડમાં દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા. મીરાબાઈ દીઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા ભાગવતજીનું આગમન થઈ ચૂક્યું છે. દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, બૂટ ચપ્પલ પોતાના હોલની બહાર કાઢીને અંદર પ્રવેશ કરે. દરેક ભાઈઓ બહેનો બૂટ ચપ્પલ પોતપોતાના હોલની બહાર કાઢી અને પછી પ્રવેશ કરે. પવિત્ર સ્થળની અંદર આપણે આ ભાગવતજીની પધરામણી કરવાની છે, એટલે દરેક ભાઈઓ બહેનો બાપા બૂટ ચપ્પલ પોતાના બહાર કાઢી અને પછી પ્રવેશ કરે. મુખ્ય પોથી વ્યાસપીઠ ઉપર આવશે. બાકીની જે બધી પોથીઓ છે એ આ જગ્યાએ જમણી બાજુ આપણે ગોઠવેલું છે, ત્યાં આગળ બધા બિરાજમાન કરવાની છે.
આઈએ કૃષ્ણ પધારીએ કૃષ્ણ, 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 આઈએ કૃષ્ણ
બીજા બહેનો બધા જે પોથી લીધી છે એ પોતપોતાના પિતૃદેવના ફોટા પાસે, બીજી જે પોથી છે બધી પોતપોતાના પિતૃદેવના ફોટા પાસે લાઈન કરી દેવાની છે.
પધારીએ
જ્યાં આપણે સ્થાપનની બાજુમાં જગ્યા છે ત્યાં આગળ લાઈનમાં બધા ગોઠવી દેવાની છે બાપા. બીજા બહેનો બધા મુખ્ય પોથી જ વ્યાસપીઠ ઉપર આવશે. બાકીની બધી જ પોથી ત્યાં આપણે જે ટેબલ ગોઠવેલું છે ત્યાં ભાગવતજીને બિરાજમાન કરશે
આઈએ કૃષ્ણ
અને પછી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો બાપા.
પધારીએ કૃષ્ણ, આઈએ કૃષ્ણ
દરેક બહેનો પોથી યથાસ્થાને મૂકી દેશે અને પોતપોતાની જગ્યાએ બધા જ કથા મંડપમાં બિરાજમાન થશે.
પધારીએ કૃષ્ણ,
મુખ્ય યજમાન, મુખ્ય પોથી અત્યારે આપણી સ્ટેજ પર આવી રહી છે.
આઈએ કૃષ્ણ પધારીએ કૃષ્ણ,
દરેક બહેનોને નમ્ર વિનંતી છે કે પોથી ત્યાં પોતપોતાના પિતૃઓ પાસે મૂકીને પોતપોતાની જગ્યાએ, બહેનો બહેનોની જગ્યાએ કથા મંડપમાં બિરાજમાન થશે.
આઈએ કૃષ્ણ. બોલ શ્રી ભાગવત ભગવાન
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
જે આપણા કથા મંડપમાં આવેલા વડીલો સોફા પર બેસશે. બાકીના યુવાન મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણે અહીંયા ગાદલાની વ્યવસ્થા કરેલી છે, તો ગાદલામાં બેસી જશે.
કોઈ ભાગવતજીને પોથીને તિલક હમણાં નહીં કરે બાપા. શાસ્ત્રોક્ત પૂજા આપણે કરવાની છે, એટલે કોઈ હમણાં કોઈ તિલક પૂજા કરવાની નથી. હવે બધા પોતપોતાના સ્થાને બિરાજમાન થઈ જાઓ. ભગવાનને પોથીજી પધરાવી દીધા હોય તો કથાનો શ્રવણનો લાભ લેવા માટે બધા પોતપોતાના સ્થાને બિરાજમાન થઈ જાઓ. દરેક ભાઈઓ બહેનો બૂટ ચપ્પલ હોલની બહાર કાઢી અને પછી પ્રવેશ કરશે. અને જે બહેનોએ પોતપોતાની પોથી જે પધરાવી દીધા હોય તો હવે પોતપોતાના સ્થાને બેસી જાઓ. કથાનો દોર આપણે પ્રારંભ કરવાનો છે, તો દરેક ભાઈઓ બહેનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો.
હાલો, તમામ શ્રોતાશ્રીને નમ્ર વિનંતી છે કે જે યુવાનો છે તે કૃપા કરીને આગળ આવીને બેસી જાય, જેથી વડીલ લોકો જેને તકલીફ હોય તે પાછળ ખુરશીમાં બેસી શકે. તો યુવાઓને નમ્ર વિનંતી છે કે આગળ આવીને બેસી જાય પ્લીઝ. ટૂંક સમયમાં હવે પૂજન અર્ચન થવા જઈ રહ્યું છે. વિનંતી છે કે ભગવદીય પરિવાર અને ટ્રસ્ટીશ્રીઓ જ સ્ટેજ પર હાજર રહે, બાકીના શ્રોતાગણો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.